આજે છે ને ઉદ્યોગપતિઓને અપાતી જે જમીનો છે ને એ અંગે એક અગત્યની વાત કરવી હતી, ધ્યાનથી સાંભળજો, કારણ કે બહુ મહત્વની વાત છે. વાત એવી છે કે ઉદ્યોગપતિઓને હમણાં આપણે જોયા કે એક ઉદ્યોગપતિએ તો બહુ મોટા અબજો કરોડોમાં લગ્ન કર્યા, એ સિવાય ઘણા ઉદ્યોગપતિ ઘણો પ્રકારનો ખર્ચો કરતા હોય છે. એ કમાય છે અને કરે છે, એમાં આપણને કંઈ વાંધો નથી, પણ જે ખર્ચો કરે છે એ કમાણા ક્યાંથી ને એ મહત્વનું છે. હવે ઉદ્યોગપતિઓને સરકાર છે ને બહુ સસ્તા ભાવે જમીન આપે છે, બબે રૂપિયા ચોરસ ફૂટને એવી રીતે જમીનો આપી દે છે. આજે જો સસ્તા ભાવે જમીન આપે છે ને ત્યાંથી ઉદ્યોગપતિઓ કમાય છે, મેઇન વસ્તુ એ છે. કારણ કે આટલા સસ્તા ભાવે જમીન ખરીદી કરે ને એની માથે એને બધું સસ્તું પડે છે. અને પછી એ પ્લાન્ટ તો એને ચાલુ રાખવો હોય તો રાખે, બંધ કરી દે. હમણાં આપને ખબર છે ગુજરાતમાં જે એક મોટી કંપનીનો પ્લાન્ટ આવ્યો હતો, બે ત્રણ વર્ષ ઉત્પાદન કર્યું પછી એને પ્લાન્ટ બંધ કરી દીધો. એટલે એને સસ્તા ભાવે જમીન તો મળી જ ગઈ. તો આ જમીનનું એક બહુ મોટું કૌભાંડ છે. એટલે આજે સસ્તા ભાવે જમીન સરકાર આપે છે ને એ મારે કેવું હતું જનતાને કે આ પેલા બંધ કરાવો, કે ઉદ્યોગપતિ ગમે એવડો મોટો હોય એને સસ્તા ભાવે જમીન તો આપવાની જ નથી થતી. કારણ કે એ જે ઉદ્યોગપતિ રહ્યો ને દેશનો વિકાસ કરે છે, આર્થિક વિકાસ સાચી વાત છે, પણ એ દેશના વિકાસ કરતા પોતાના વિકાસમાં જ પેલા વધારે ધ્યાન આપવાનો છે. જે નાના ઉદ્યોગપતિઓ રહ્યા એ દેશનો વિકાસ જ કરે છે ને, એ ક્યાં દેશ વિરોધી પ્રવૃત્તિ થોડાક કરવાના છે જમીન લઈને. તો નાના ઉદ્યોગપતિઓને કેમ નથી આપતા? જે નાના નાના કારખાનેદાર રહ્યા આપણે બધા રાજકોટ હોય કે બીજા કોઈ પણ સિટીમાં નાના કારખાનેદાર, એને તો જમીન રોકડેથી મોંઘા ભાવની જ લેવાની છે. તો આ ઉદ્યોગપતિઓ કેમ નથી લઈ શકતા? એની પાસે એટલી અબજો કરોડોની સંપત્તિ છે, જે માણા પોતાના દીકરા દીકરીઓના લગ્નમાં આટલા અબજો કરોડો રૂપિયા વાપરી શકતા હોય એ જમીન ન લઈએ કે હું વાત કરું છું, એને હું કામ સસ્તા ભાવની આપવાની જરૂર છે? પહેલા તો સરકારે જમીન આપવાની જ બંધ કરવાની જરૂર છે, મોંઘા ભાવની એને નથી આપવાની. એને લેવી હોય તો જેવી રીતે નાનો કારખાનેદાર બીજા પાસેથી લે છે, જે નાનો કારખાનેદાર નાના ખેડૂત પાસેથી જે મોંઘા ભાવની જમીન ખરીદી છે, એવી રીતે ઉદ્યોગપતિ ખરીદે, એમાં એને છૂટ શેની મળે છે ને એ નથી સમજાતું. કારણ કે દેશનો વિકાસ કરવાનો છે એ વાત સાચી, આ એક દલીલ તમે બધા આપશો એ મને ખબર છે, પણ દેશનો વિકાસ તો જે આ નાનો કારખાનેદાર રહ્યો ને એ કરે છે, તો એમાં એનો બિચારાનો શું વાંક? કારણ કે આખું માર્કેટ તોડવાનું કામ હોય તો એ આ મોટા ઉદ્યોગપતિ જ કરે છે. નાના માણસોનો આપણે વિકાસ કરવા માટે એને જ દેશનો સાચો આર્થિક વિકાસ કહી શકાય, ને એનો વિકાસ તો થતો નથી. બે કે ત્રણ જે ઉપર ઉપરના જે રહ્યા ઉદ્યોગપતિ એનો જ વિકાસ થાય છે. તો પેલા તો આજે જે જમીન દીધી છે ને બબે રૂપિયા ને પાંચ પાંચ રૂપિયે, એ એનો પેલા તો પૂરી વસૂલી કરો, જંત્રી દર મુજબ નહીં, બજાર ભાવ મુજબ. બજાર ભાવ મુજબ એના પૂરા ભાવ લ્યો ઉદ્યોગપતિ પાસે, અને જેને નવી લેવી હોય એ આ પૂરા ખેડૂત પાસેથી લેશે. ગૌચરની ને સરકારી ખરાબાની જમીનો રહી એ સરકાર હું કામ વેચે છે? એ વેચવાની જરૂર જ નથી. નકર જે ખેડૂતોનું અર્થતંત્ર છે, જે બજારમાં જે સાયકલ છે આખી વેચાણની, એ કેવી રીતે હાલશે? જો તમે ઉદ્યોગપતિઓને સસ્તા ભાવે જમીન દઈ દેશો તો મારો ખેડૂતને કદાચ જરૂર પડીને જમીન વેચવી પડી તો વેચવા ક્યાં જશે? અને એની મોંઘા ભાવની લેશે કોણ? કારણ કે જે મોંઘા ભાવની લઈ શકે એવા ઉદ્યોગપતિઓ છે એને તમે સસ્તા ભાવમાં જમીન આપી દો છો.
એટલે આ એક બહુ અગત્યની વાત છે. જો જનતા સમજે ને તો સારું છે. સરકાર પાસેથી આને બંધ કરાવો કરાવડાવો. ઉદ્યોગપતિઓને જમીન આપવાની ના નથી, જમીન આપવી જ જોઈએ, દેશનો વિકાસ થવો જ જોઈએ, એમાં ના નથી. પણ ઉદ્યોગપતિઓ એ જ ભાવે જમીન મળવી જોઈએ જે ભાવે એક નાનામાં નાનો કારખાનેદાર લે છે. એક નાનો રાજકોટમાં વાવડીમાં કે હાપરમાં જે શેડ હોય, એ શેડ જે નાનો કારખાનેદાર જે ભાવે લેતો હોય ને એ જ ભાવે હું આપો, એમ નથી કહેતો કે એને મોંઘી આપો, પણ એ જ ભાવે આ મોટા ઉદ્યોગપતિઓને મળવી જોઈએ. એને સરકારી ખરાબાની સસ્તી જમીન શું કામ? કારણ કે મારો ખેડૂત કદાચ બે ગુઠ્ઠા માગવા જાય ને તોય કલેક્ટર નથી આપતા એને પાણી માટે. એમાં એમાં ધોળા એટલા કરાવે ને કે ઓલાની બિચારાની જિંદગી પૂરી થઈ જાય. પણ જો આ ઉદ્યોગપતિ એક ફાઇલ લઈને જાય ને કરોડો અબજો રૂપિયા લઈ લે અને આપી દે. આવા સ્કેમમાંથી ખાસ બહાર આવવાની જરૂર છે. એટલે જનતાને અને કહેવાની જરૂર છે. સરકારને કહું છું, હજી અહીં ઉગાડી ને આવા નિર્ણય લઈ લેજો, નકર આગળ જતા છે ને જનતા વાંહે કાંઈ નહીં વધે. અને ખેડૂતોને કહું છું, તમારે તો જમીનના ભાઈ ભાવ જ નહીં આવે, કારણ કે જે જમીન તમારી ઉદ્યોગપતિઓ ખરીદવાના છે એ ઉદ્યોગપતિઓને સરકાર મફતના ભાવે દે છે, તમારી જમીન લેશે કોણ? એટલે જરાક સમજજો ખેડૂતો અને જે જનતા અને જે સિટીમાં રહે છે જેને ફેર નથી પડતો ને એ તો ખાસ સમજજો. કારણ કે અત્યારે તમને લાગે છે તમને ફેર નથી પડતો, પણ તમે જે ખાવશો ને એ અનાજ છે ને એ ખેડૂતના ખેતરમાંથી આવે છે, આટલું યાદ રાખજો. એટલે બસ આ જ કહેવાનું હતું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.